માથા ઉપર પધરાવ્યા છે. આને જે જે કાર થાય. એમાં ચોક આવ્યો અને રામદાસ બાપુએ ચલતી ઉપાડી. એ કેડે તબલા બાંધીને વગાડવા, બેઠા બેઠા વગાડવા સહેલા છે, પણ માંગીને લોટ ખાધો હોય ને એવો બાવો જ પેટે બાંધીને વગાડી શકે સાહેબ. એને જે માંગે ઘર ઘરના લોટ માંગીને જેને રોટલા પહેલા ખવડાવ્યા ને પછી ખાધા. પતળી કમર સાધુની, તબલા બાંધ્યા છે અને પછી હિંચમાં હાલે ધીરે ધીરે, પણ ચોક આવે ત્યાં જમાવે પાછું. લાગે ડંકા નિશાન ખરું કે ધજા બાબા. કબીરા કુવા એક હેન પનિહારી અનેક, બર્તન સબ ન્યારે ભય ન પાણી સબ મેં એક. આશા ભર્યા ને યમે
ને અમે આવ્યા ને દ્વારે વાલે તમારા આવેલ આશા ભર્યા.
એજી તારા દેશો તમને
દેશું તમને ઓરડાને કાંઈ દેશું મેળી કેરા મોલને આવેલ આશા ભર્યા.
કાંઈ દેશો. આવી રીતે શોભાયાત્રા નીકળી છે અને ગામનો ચોક આવ્યો. આન પેલો ચોકીદારને બંદૂક ફોડવાની ઈચ્છા થઈ અને પેલો વેવાઈ જે આવ્યો હતો એની બાજુમાં ચોકીદાર, આનો જમણો કાન અને વેવાઈનો જમણો કાન, આ બાજુ પેલો ચોકીદાર, અને એણે બંદૂકમાં પેલું ભરી અને આના કાનની પાસે નાળચું રાખી અને જે અવાજ કર્યો સાહેબની જૂની બંદૂક સાહેબ, એવો અવાજ થયો કે વેવાઈના બે કાનમાં ધાક બેસી ગઈ. સંભળાય જ નહીં કાંઈ, કાંઈ સંભળાય નહીં, કાંઈ ખબર. આટલું બધું રામદાસ મહારાજ આ ગરબી લે સકરડી ફરે પર અને કાંઈ સંભળાય, બે કાન બંધ થઈ, ઓલા ધડાકાન લીધે દરવાજા બંધ થઈ ગયા. પોથી યાત્રા પહોંચી છે, વ્યાસપીઠ ઉપર પોથીજી પધરાય, પૂજન થયું, આ થયું. ગૌરબાપાએ શ્રીમદ ભાગવતની યમ પ્રવ્રજંત મનુપેતમ, આપણી જે જૂની શૈલી હતી, પેત અને દ્વૈપા વિરહ કાતર પુત્રેતિ તન્મયતયા કરવો વિનેદું સર્વભૂત હૃદય
મોહી
બોલીએ સુખદેવજી મહારાજ કી, ગિરિરાજ ધરણ કી, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી, વલ્લભાધીશ કી નમઃ.
દેવજી મહારાજ ધરણ કી જય, શ્રી યમુને મહારાણી કી જય, ધીશ કી જય, પાર્વતી.
કથા શરૂ થઈ. પેલો વ્યવહાર સામે જ બેઠેલો, પણ પેલા બંદૂકના અવાજને લીધે કાન હાવ બંધ થઈ ગયા, સંભળાય કાંઈ નહીં. ગોર બાપા એવી વિરહની કથા કરે, બધા રોતા હોય ને આ આ બાઘો બનીને ચારે બાજુ જોયા કરે, કઈ ખબર જ નથી. ઘણા દાંત કાઢે, આને એમ થાય કઈ કઈ સંભળાવ ને, ઓલે આ ચોકીદારે આ કર્યું. સાતમા દિવસ સુધી એને ભાગવતનો એક પણ શબ્દ ન સંભળાનો છે, કારણ કે કાનમાં હાવ ધાક બેસે, વજ્ર બધિર થઈ ગયો છે. કથા પૂરી થઈ ગઈ, પરીક્ષિતનો મોક્ષ થયો, પણ આના કાનનો મોક્ષ ન થયો. અને વળી પાછી કથા ગામડામાં પૂરી થાય એટલે વળી પાછી પોથી યાત્રા નીકળે, મંદિરે જાય ને ગરદન ઘરે પોથી પધરાવાનું હોય ને આવું બધું ગામડામાં હોય, એ પાછી નીકળી જાય. અને મહારાજે તબલા બાંધ્યા ને પાછું ચોક આવ્યો ને ચલતી ઉપાડી, નહીં હવે નહીં. અને પહેલાને એમ તો પાછો બંદૂકનો અવાજ કર્યો, એટલે પાછો એને પાછો અવાજ કર્યો. એ સાતમે દિવસે પાછો અવાજ કર્યો, કાન ખુલી ગયા, પછી કથા પૂરી થઈ ગઈ હતી સાહેબ. એમ પ્રારબ્ધમાં હોય તો જ કથા સંભળાય, નહીતર બીજા ઘણા ધડાકા એવા થાય છે કે કાન બંધ થઈ જાય છે સાહેબ. માટે વ્યાસ નિમંત્રણ આપે ત્યારે ભાગવતની કથા સંભળાય. એવી કથા એક પરોપકારી હેતપૂર્વકના હેતુથી મંડાઈ છે, ત્યારે આપ આટલા શાંતિથી સાંભળો. સતીએ કથા ન સાંભળી, બેઠા સાંભળી, શિવજીએ રસપૂર્વક કથા સાંભળી, કથા પૂરી થઈ. શિવજીએ કુંભજ ઋષિને પૂછ્યું, બાપજી આપે અમને કથા સંભળાવી, અમારે કંઈ પત્ર પુષ્પ આપને આપવું જોઈએ, પણ અમે એમને કંઈક આપીએ અને તમારા વ્રતનો કોઈ ભંગ થાય.